વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મૂકેલી દરેક વસ્તુઓનું ખૂબ મહત્વ રહેલું હોય છે. આ માટે કઈ વસ્તુ તમે ક્યાં મૂકો છો એ બહુ જરૂરી છે. સાચી દિશામાં તમે વસ્તુ મૂકતા નથી તો જીવનમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે. કેટલીક જગ્યાઓ એવી પણ હોય છે જ્યાં કોઈ સામાન તમારે મૂકવો જોઈએ નહીં. આ જગ્યાઓને હંમેશ માટે ઘરમાં ખાલી રાખવી જોઈએ. ભોપાલ નિવાસી જ્યોતિષી તેમજ વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્માએ ન્યૂઝ અઢારને જણાવ્યું કે કેટલાક લોકો ઘરની મધ્યમાં એક થાંભલો બનાવતા હોય છે તેમજ કોઈ ભારે વસ્તુ ઘરની વચ્ચે મૂકી દેતા હોય છે. આમ આ બધી બાબતોને વાસ્તુ અનુસાર ખોટું માનવામાં આવે છે. આનાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે અને ઘરની ઉન્નતિ રોકી દે છે. તો જાણો ઘરની વચ્ચે કઈ વસ્તુ રાખવી જોઈએ નહીં. આમ તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં ઘરની વચ્ચેના સ્થાનને બ્રહ્મસ્થાન કહેવામાં આવે છે. આ સ્થાનને તમે ખાલી રાખો છો તો દિવ્ય શક્તિઓનો વાસ થાય છે. આ સાથે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. આ માટે શક્ય હોય ત્યાં સુધી આ સ્થાનને ખાલી રાખો. તમે કોઈ વસ્તુ મૂકવા ઈચ્છો છો તો એ વસ્તુઓ મૂકો જેની ઉન્નતિ થાય. તમે તમારા ઘરના મધ્યમાં કોઈ વસ્તુ રાખવા ઈચ્છો છો તો તમે જગ્યાના આકારના અનુસાર શુભ તેમજ સકારાત્મક છોડ મૂકી શકો છો. આમ કરવાથી વાતાવરણ શુદ્ધ બને છે. આ સિવાય તમે ઘરની વચ્ચેના સ્થાન પર હાથીની મૂર્તિ પણ રાખી શકો છો. આ તમારા પરિવારના સભ્યો માટે લાભકારી સાબિત થઈ શકે છે. આમ કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ સારી થાય છે. અનેક લોકોના ઘરમાં તમે હાથીની મૂર્તિ જોઈ હશે. આ હાથીની મૂર્તિ તમે ઘરના મધ્યમાં મૂકો છો તો અનેક લાભ થઈ શકે છે. ઘરની વચ્ચે તમે દરરોજ પાણીની છાંટ પણ નાખી શકો છો. આમ કરવાથી તમારા કરિયરમાં વૃદ્ધિ થાય છે અને સાથે તરક્કીના માર્ગો ખુલી જાય છે.